અટલાદરા ચાણક્ય નગરીમાં 19 વર્ષીય યુવકની હત્યા થતાં પોલીસે હત્યારાઓની ધરપકડ કરી હતી. VADODARAમાં અટલાદરા ચાણક્ય નગરી વુડાના મકાનમાં રહેતી શર્મિષ્ઠા મહેન્દ્રભાઈ ઠાકોર ઘરકામ કરે છે. અટલાદરા પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે હું મારી માતા રેણુકાબેન તથા મારા મોટાભાઈ પવન ઉંમર વર્ષ 22 સાથે રહું છું. મારી માતા બંગલાઓનું કામ કરે છે અને મારો ભાઈ અક્ષરચોક ખાતે નોકરી કરતો હતો. ગઈકાલે હું, મારો ભાઈ અને મારી માતા સાંજે ઘરે હતા અને જમીને રાત્રે 9:30 વાગે મારા ભાઈ બ્લોકની નીચે બેઠા હતા. તે દરમિયાન ચાણક્ય નગરી વુડાના મકાનમાં રહેતા પ્રકાશ સોમાભાઈ રોહિતના લગ્ન હોવાના કારણે ગરબા ચાલતા હતા અને તેઓ જોતા હતા. તે દરમિયાન પ્રકાશનો નાનો ભાઈ અજય રાત્રે 10:30 વાગે મારા ભાઈ પવન પાસે આવીને કહેવા લાગ્યો હતો કે હોળી ધૂળેટી વખતે મારા ભાઈની બાઇક સાથે કારનું એક્સિડન્ટ થયું હતું, ત્યારે કારવાળાનું ઉપરાણું લઈ મારા ભાઈ સાથે તે તથા તારા મોટા પપ્પાના દીકરાઓએ ઝઘડો કર્યો હતો. તું દાદો થઈ ગયો છે તેમ કહી ધમકી આપી હતી કે તારા જેટલા માણસો હોય તેટલા બોલાવી લે, આજે તને છોડીશું નહીં. તે દરમિયાન અજયની માતા હંસાબેન ત્યાં આવી ગઈ હતી અને તેઓએ મારા ભાઈ પવનને લાફો મારી દીધો હતો. મારા મોટા પપ્પાના દીકરા હાર્દિક અને પાર્થ આવી જતા અને પ્રકાશનું લગ્ન હોય આપણે ઝઘડો કરવો નથી તેમ કહીને ઘરે જવાનું કહેતા હું અને મારો ભાઈ ઘરે જતા રહ્યા હતા. ત્યારે રાત્રે 11:15 પાછળથી પ્રકાશ તથા તેનો ભાઈ અજય દોડીને આવ્યા હતા અને પ્રકાશ તથા તેની માતાએ મારા ભાઈ પવનને પકડી રાખ્યો હતો અને અજયે ચપ્પુ વડે મારા ભાઈના પેટની પાછળના ખભાઓ પર, ગળા પર, માથા ઉપર ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. મારો ભાઈ લોહી લુહાણ થઈને ત્યાં જ ઢળી પડ્યો હતો. અમારા પરિવારજનો આવી જતા અજય તથા પ્રકાશ તથા તેની માતા હંસાબેન ત્યાંથી ભાગી ગયા હતા. મારા ભાઈને સારવાર માટે એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. અટલાદરા પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપીઓની ધરપકડ કરી હતી.
મૃતક મારો ભત્રીજો છે, પવન મહેન્દ્રભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 22, ચાણક્યનગરી કલાલી. ગઈકાલે ઘટના એવી ઘટી કે બાજુમાં પ્રકાશ રોહિત નામના વ્યક્તિનું મેરેજ હતું, તો 10:15 વાગે પોલીસ ડીજે બંધ કરાવવા આવી. પોલીસ એનું કામ કરીને નીકળી ગઈ હતી, પણ સામે પવન ઠાકોર, મારો મોટો છોકરો હાર્દિક ઠાકોર અને પાર્થ ઠાકોર ત્યાં બેઠા હતા, તો એ લોકોની ઉપર શક ગયો તો ગાળાગાળી કરવા લાગ્યા. મારા છોકરાઓ સમજુ છે, કોઈનો પ્રસંગ બગાડવો ના એમને ખબર છે, તેથી એ લોકોએ ઝઘડાને ત્યાં મૂકી દીધો, સોરી કરીને માફી માગી દીધી અને ઝઘડો પૂર્ણાહુતિ કર્યો. પછી 10:45 વાગે પવન અને સુસ્મિતા બે ભાઈ બહેન એના બ્લોકની નીચે બેઠા હતા, ત્યાં બે છોકરાઓની મમ્મી એટલે હંસાબેને બંને છોકરાઓને પ્રકાશને અને અજયને ઉશ્કેર્યા અને ચક્કુથી હુમલો કર્યો. પ્રકાશે એને પવનને પકડી રાખ્યો અને અજયે ચક્કુથી ગળાના ભાગમાં, છાતીના ભાગમાં, પાછળના ભાગમાં ચક્કુના ઘા કર્યા. ત્યારબાદ અમે 108 બોલાવી, જેવા અહીંયા આવ્યા તો તરત એને મૃત જાહેર કર્યો. પોલીસ ફરિયાદ થઈ ગઈ છે. પોલીસે બહુ સરસ કાર્યવાહી કરી છે. ત્રણે ત્રણ આરોપીને સવારે 6 વાગે, 5:30 વાગે ઉઠાવી લાવીને કસ્ટડીની અંદર મૂક્યા છે. પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમારી માંગ છે કે ગુનેગારોને સખતમાં સખત સજા થાય.
ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 3 આરોપી છે. એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ અને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે, આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી. એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ, અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને એકબીજાની મદદગારી કરી અને મોત નિપજાવેલ છે. એ પંચનામું ઇન્ક્વેસ્ટ પંચનામાની વિગતે છે. આમાં 5 થી 6 ઘા જેટલા છે. અત્યારે ફરિયાદમાં એ જણાવેલ છે, જે બાબતે હાલમાં એ તપાસ ચાલુ છે. જનરલ લાઈફમાં જે અજય જે છે એ ફરસખાનાનો ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે. એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. એ હાલમાં હજી કોઈ જાણવા મળેલ નથી, પણ એ બાબતે તપાસ ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.